નમસ્તે દોસ્તો, વાત કરીશું આપણે આજે ગુજરાત સરકારની અંદર, ખાસ કરીને મિત્રો ભારતની અંદર છે યોજના ઉજ્જવલા યોજના, એ મોદી સરકાર દ્વારા બહાર પાડવામાં આવી હતી. મહિલાઓને ગેસ ચૂલો ફ્રીમાં મળે છે. મિત્રો, આ યોજનાની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવવાના છે. દોસ્તો, સંપૂર્ણ પ્રોસેસ, મહિલાઓને મળશે ગેસ ચૂલો એકદમ ફ્રીમાં, મફત ગેસ. જાણો કઈ રીતે અરજી કરવી પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. તો દોસ્તો, આ માહિતી આજના વિડીયોની અંદર તમને મળવાની છે, તો વીડિયો પૂરો જોવા માટે વિનંતી છે. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. શરૂઆત કરીએ દોસ્તો આજના આ વિડીયોની. દોસ્તો, મહિલાઓને અને મળવાનો છે ગેસ ચૂલો ફ્રીમાં, કઈ રીતે અરજી કરવી ચાલો જાણીએ. જો તમે ક્યારેય ગામમાં રહેતા હોય તો તમને આ વાતની જાણ હશે. ગામડાઓમાં મહિલાઓને રસોઈ બનાવવા માટે બળતણ કે લાકડાની વ્યવસ્થા ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે. લાકડાની મિત્રો, લાકડા તમારે જંગલમાં ગોતવા જવા પડતા હોય છે, એટલા માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે, જેના કારણે રસોઈ બનાવતી વખતે ઘણો બધો ધુમાડો પણ ફેલાતો હોય છે. તો દોસ્તો, આના કારણે મહિલાઓને તેમના ફેફસામાં કાર્બન ડાયોક્સાઇડ શ્વાસમાં લેવાની ફરજ પડે છે. આનાથી છુટકારો મેળવવા માટે સરકારે મફત એલપીજી કનેક્શન, જેમને આપણે ઓળખીએ છીએ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, જેની શરૂઆત આપણા નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી. તો દોસ્તો, આનો લાભ તમારે લેવો હોય તો કઈ રીતે છે તેની પ્રોસેસ. પીએમ મોદીએ ગરીબોને મફત ગેસ કનેક્શન આપવા માટે પહેલી મે બે હજાર સોળના રોજ પીએમ ઉજ્જવલા યોજનાની શરૂઆત કરી હતી. ઘણા વર્ષો સુધી તે ચલાવ્યા બાદ તેમાં સુધારો પણ કરવામાં આવ્યો. સુધારા પછી ઉજ્જવલા યોજના બે પોઈન્ટ ઝીરો તરીકે ઓળખવામાં આવે છે. દોસ્તો, ત્યાર પછી વાત કરીએ તો તેની શરૂઆત ખુદ પીએમ મોદીએ દસ ઓગસ્ટ બે હજાર એકવીસના રોજ યુપીના મહોબાથી કરી હતી. આ યોજના હેઠળ લાભાર્થીઓને gas stove, gas regulator, pipe અને પ્રથમ ગેસ સિલિન્ડર પણ વિનામૂલ્યે આપવામાં આવે છે. તો દોસ્તો, અહીંયા કેટલી વસ્તુ આપવામાં આવે છે? ગેસ સ્ટવ, તેનું છે રેગ્યુલેટર અને ચૂલો એ અને તેની પાઇપ એ પણ ફ્રીમાં એકદમ આપવામાં આવે છે. તો તમે મિત્રો આ યોજનાનો લાભ ન લીધો હોય તો ખાસ કરીને આ યોજનાનો લાભ લઈ લ્યો, જેથી તે તમને ફાયદો થશે. ભલે મહાનગરો હોય અને શહેરોમાં ઘણી પ્રગતિ થઈ ગઈ હોય, પરંતુ આપણા દેશમાં એવા ઘણા ગામો છે જ્યાં મહિલાઓ લાકડાના ચૂલા પર ભોજન બનાવે છે.
અને તેના ધુમાડાથી મહિલાઓ અને બાળકોના સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. આના લીધે જ ખાસ કરીને આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ યોજનાની શરૂઆત કરી હતી. તો દોસ્તો, તમે લાભ લેવા માંગો છો તો કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેની વાત આપણે કરવાના છીએ, પરંતુ દોસ્તો વિડીયોના અંત સુધીમાં તમને તે માહિતી મળી જશે. શ્વાસ સંબંધિત રોગો પણ થઈ શકતા હોય છે. આ ઉપરાંત લાકડાનો ધુમાડો પર્યાવરણને પ્રદૂષિત કરે છે. આ સમસ્યાઓને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના દ્વારા તમામ જરૂરિયાતમંદ મહિલાઓને એલપીજી ગેસ કનેક્શન આપવાનું આયોજન કર્યું છે. તો મિત્રો, ખાસ કરીને તમારી પાસે કોઈ રાશન કાર્ડ હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. તો આપણે વાત કરીએ આ કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે એ પહેલાં જો તમે તમારા રસોડાને ધુમાડાથી મુક્ત બનાવવા માંગતા હોય અને પર્યાવરણને શુદ્ધ કરવા માંગતા હોય તો સરકાર દ્વારા પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના છે તેનો લાભ લઈ શકો છો. આ યોજના માટે કેટલાક પાત્રતા માપદંડો નિર્ધારિત કરવામાં આવ્યા છે. તો દોસ્તો, આ માપદંડો જો તમે હશો તો તમને લાભ મળશે. જો તમે આ યોજનાનો લાભ મેળવવા માંગતા હોય તો તમારે આ પાત્રતા માપદંડોને અનુરૂપ હોવા પડશે, જે નીચે મુજબ છે. તો મિત્રો, એક તો તમારી પાસે મહિલાઓને આપણે ખાસ કરીને વાત કરીએ તો મહિલાઓને તેનું આધાર કાર્ડ હોવું જોઈએ. ત્યાર પછી તેમનો રેશન કાર્ડ હોવો જોઈએ. રેશન કાર્ડની અંદર જો બીપીએલ સ્કોરની અંદર નામ હોય તો તમને વધારો ફાયદો થશે, તો બીપીએલ સ્કોરની અંદર ન હોય તો પણ લાભ મળે છે. ત્યાર પછી ઉંમરના પ્રમાણપત્રની અંદર તમારે આધાર કાર્ડ આવી જશે અથવા તો જન્મનો દાખલો હોય તો તે પણ આપી શકો. ત્યાર પછી બેંક ખાતાની પાસબુક તમારે દેવાની રહેશે, જેની અંદર તમને સબસિડી પણ મિત્રો સરકાર દ્વારા દરેક ગેસ સિલિન્ડર પર આપવામાં આવે છે. ત્યાર પછી તમારો મોબાઈલ નંબર આપવાનો, પાસપોર્ટ સાઇઝના બે ફોટા દેવાના, સરનામાનો પુરાવો. મિત્રો, સરનામાના પુરાવા તરીકે રેશન કાર્ડ અને આધાર કાર્ડ બંને ચાલતું હોય છે. ત્યાર પછી સ્વઘોષણા ફોર્મ સબમિટ કરવાનું રહેશે. તો આટલા ડોક્યુમેન્ટ તમારે ખાસ કરીને આપવા, જેથી તમને મિત્રો આ છે ગેસ કનેક્શન અને ચૂલો છે એકદમ ફ્રીમાં સરકાર દ્વારા આપવામાં આવશે. તો મિત્રો, તમારે આ લાભ લેવા માટે તમારી આજુબાજુની ગેસ એજન્સી હોય ત્યાં જઈ અને તેની વધારે માહિતી તમારે મેળવવાની રહેશે કે મારે ગેસ સિલિન્ડર છે તે ફ્રીમાં યોજના હોય તેનો લેવો છે. તો મિત્રો, તમને તે એજન્સીવાળા છે તે તમને માહિતી આપશે અને ત્યાં તમારે ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે, જેથી તમને મિત્રો એક મહિનાની અંદર અથવા તો થોડા દિવસની અંદર તમને મિત્રો ફોન આવશે, જ્યાં જઈ અને તમારે આ ગેસ સિલિન્ડર છે તે લઈ લેવાનો રહેશે. મિત્રો, વર્ષની અંદર ઘણી બધી વખત આની અંદર સબસિડી પણ આપવામાં આવતી હોય છે. તો ખાસ કરીને આ યોજનાનો લાભ લેવા માંગતા બહેનો માટે આ ઉપયોગી વિડીયો હતો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.